સુરતના ઈચ્છાપોર વિસ્તારની ઘટના કૌટુંબિક કાકાએ જ સોળ વર્ષીય ભત્રીજીને ગર્ભવતી બનાવી ભાવેશ રમેશ પટેલ નામના નરાધમે દુષ્કર્મ આચર્યું ઈચ્છાપોર પોલીસમાં પોસ્કો અંતર્ગત ફરિયાદ નોંધાઈ કિશોરીને છ મહિનાનો ગર્ભની જાણકારી મળતા ભાંડો ફૂટ્યો ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી

શરીર સંબંધ બાંધીને બાળકીને ગર્ભવતી કરતાં બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ લઈ ગઈ હતી તેમજ આ ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતા તેને પાંચ માસનો ગર્ભ હોવાનું બહાર આવતા સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો હતો અને આ તેનું તુરંત ઓગ્નિઝન્સ લઈ